આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ નગરપાલિકામાં મટન શોપની કાર્યવાહી ફરી એકવાર ટળી છે, ચર્ચાઓ ગરમાય છે. કરજણ નગરપાલિકા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ચાલતી મટન શોપો સામે કાર્યવાહી કરવા માટે નગરપાલિકાએ ચાર વખત પોલીસ બંદોબસ્તની માંગણી કરી હતી. જોકે ત્રણ વખત પોલીસ બંદોબસ્ત અન્ય કામગીરીમાં વ્યસ્ત હોવાને કારણે ફાળવવામાં ન આવ્યો હતો. ત્યારે પોલીસ બંદોબસ્ત ઉપલબ્ધ થયો ત્યારે પણ નગરપાલિકાએ આશ્ચર્યજનક રીતે મટન શોપો સામેની કાર્યવાહી મુલતવી રાખી છે. આ નિર્ણયથી સ્થાનિક લોકોમાં ચર્ચાઓ શરૂ થઈ છે. નગરપાલિકાની કામગીરી પર સવાલો પણ ઊભા થયા છે. બાર મટન શોપોને સીલ મારીને બંધ કરવાની કામગીરી કાર્યવાહી હાથ ધરી હતી. જોકે આ સીલબંધ શોપો હજુ પણ ગેરકાયદેસર રીતે ધમધમતી હોય ત્યારે અનેક પ્રશ્નાર્થ ઊભા થઈ રહ્યા છે. મટન શોપો સામેની કાર્યવાહી કયા કારણોસર મુલતવી રાખવામાં આવી તે અંતર્ગત નગરપાલિકાના ચીફ ઓફિસરને પૂછવામાં આવ્યું છે.
અ, નગરપાલિકાના કેટલાક અ, આંતરિક પ્રશ્નો તથા દબાણના અન્ય પ્રશ્નોને કારણે અ, આપણે આ કાર્યવાહી સાથે કરવાનું નક્કી કરવામાં આવેલ હતું. આજે પોલી પોલીસ બંદોબસ્ત મળેલ છે, પરંતુ અ, કેટલાક હજી સર્વે કરવાની પણ વિગતો બાકી છે અને અ, નોટિસોનું પણ એ લોકો બાબતે નોટિસો પ્રશ્ને એ લોકોએ પણ સામેવાળાએ રજૂઆત કરેલ છે, અ, જેની હવે ચોકસાઈ કરીને આગળની કાર્યવાહી કરીશું.
સાહેબ,
સાહેબ, ગત વર્ષે આની પર સીલ મારવામાં આવી હતી, તો ફરી વખત આ વખતે સીલો મારવા પાછળનું કારણ શું?
એ અમે રેકોર્ડમાં જોઈને એમાં કાયદાકીય અ, સલાહ લઈને આગળ વધીશું.
સાહેબ, જે લોકોની સીલ મારી હતી અગાઉ, તેમ છતાં એ સીલ તોડી નાખી છે અને અત્યારે દુકાનો ચાલુ, તો આપણે શું પગલાં ભરશું?
અ, મુદ્દો ધ્યાનમાં આવેલો છે. આ લીગલ એડવાઇસ લઈને એમાં અમે આગળ વધીશું.